માનસિક દિવ્યાંગોનો કબ્જો લેવા તમિલનાડુ સંસ્થા ભુજ પહોંચી. તમિલનાડુનો યુવાન લોકનાથમ લાંબા સમયથી ઘર અને પરિવારથી દૂર હતો. ઘર છોડ્યા પછી તે રખડતો ભટકતો બાયડના જય અંબે મંદબુદ્ધિ સમાજ સેવાશ્રમ મધ્યે પહોંચ્યો હતો અને જ્યાંથી તેને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવવામાં આવેલ. ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં તેની સારવાર કરાવતા તે સ્વસ્થ બન્યો હતો. સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ તમિલનાડુ પોલીસનો સંપર્ક કરી તેનું ઘર પરિવાર શોધી કાઢ્યા હતા, પણ પરિવારજનો સાથેના મતભેદથી પરિવારે તેને સ્વીકારવાની ના પાડી હતી. જેથી ત્યાંના કલેક્ટર એસપીનો સંપર્ક કરી તેના પુનર્વસનની વાત કરી હતી અને કલેક્ટર એસપીના માર્ગદર્શનથી તમિલનાડુના ઈરોડ શહેરની પુનર્વસન કરતી સંસ્થા અતચાર્યમ ટ્રસ્ટનો સંપર્ક કરી તેની સમગ્ર બાબતો જણાવવામાં આવી હતી અને સંસ્થાએ તેના સમાધાન અને પુનર્વસનની તૈયારી બતાવી હતી. અચાર્યમ સંસ્થાના સામાજિક કાર્યકરો આર શક્તિ અને કે વિઘ્નેશ તમિલનાડુથી ભુજ આવી પહોંચ્યા હતા અને યુવાન લોકનાથમનો કબજો લીધો હતો. આખરે લોકનાથમ 2 વર્ષ પછી પોતાના રાજ્ય અને પોતાની ભાષા બોલતા લોકો અને સંસ્થા સુધી પહોંચ્યો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, પંકજ કુરુવા, રસિક જોગી, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના ભુજમાં માનવજ્યોતમાં સામાજિક કાર્યકરની ટ્રેનિંગ મેળવી રહેલા છાત્રો ચેતન કુકડિયા, રવિ વનાડી, નીરુભાઈ મેર સહભાગી બન્યા હતા.
તમિલનાડુનો યુવાન લોકનાથમ જે લાંબા સમયથી ગુમ હતો, જે બાયડની સંસ્થાને મળેલો, ત્યાર પછી આપણે એને ભુજ લઈ આવ્યા અને ત્યાર પછી એના પરિવારનો સંપર્ક કર્યો, પણ પરિવાર એને સ્વીકારવા તૈયાર નહોતો, કારણ કે પરિવાર સાથે એના કોઈક મતભેદ હશે. જેથી અમે મારી સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ ત્યાંના કલેક્ટરશ્રી અને એસપી સાહેબને વિનંતી કરી કે તમારે ત્યાં આવી કોઈ સંસ્થા હોય તો એમાં રાખીને એનું આપણે પુનર્વસન કરીએ. તો ત્યાંની સંસ્થા છે એના બે સામાજિક કાર્યકરો આજે તામિલનાડુથી ઈરોડથી ભુજ આવ્યા છે. હવે લોકનાથમ પોતાના વિસ્તારમાં પોતાની ભાષા જાણકાર લોકોની વચ્ચે અને સંસ્થામાં પહોંચશે, જ્યાં એનો આ સંસ્થા સમાધાન કરાવી આપશે અથવા તો એનું ત્યાં પુનર્વસન થશે. આ માનવજ્યોત માટે પણ એક આનંદની અમારી માટે ખુશીની અત્યારે ઘડી છે, કારણ કે આજે ક્યાં તામિલનાડુ અને ક્યાં કચ્છ, કે જે વ્યક્તિને કોઈ સ્વીકારવા પરિવારજનો પણ તૈયાર ન હોય અને માનવજ્યોત સંસ્થા એનું જ્યારે હવે પુનર્વસન કરે છે ત્યારે આજે અમારી સંસ્થાને પણ આનંદ છે.
My name is Vignesh. I am coming from Erode, from Atchayam Trust. I would like thank to Manojyoti organization. One of the person came to this state. Person name is Loganathan. Social worker directly called to the Erode district collector. Then Collector will be tell to our founder, Atchayam Trust founder, P. Naveen Kumar sir. Then so social worker and our staff came to Manojyoti organization. Then rescue the person to directly go to the Erode. A special thank to Manojyoti organization. Per year, totally 2,500 people almost through all over India to reintegration with their family. Thank you.
मेरा नाम रितु वर्मा है। मैं मानव ज्योत संस्था में सोशल वर्कर के पद पे काम करती हूँ। हमारे को बायड़ JMB संस्थान से एक तमिलनाडु का पेशेंट लोकनाथम ट्रांसफ़र होकर आया था। इसने अपना एड्रेस ईरोड बताया। ईरोड पे इसका फैमिली वगैरह रहता है। हम लोगों ने काफ़ी ट्राई किया वहाँ के SP वगैरह से, पुलिस वालों को से, तो फैमिली आने को इच्छुक नहीं थे। फिर वहाँ के हमने सेंटर होम वालों से बात किया, अर्चनानम ट्रस्ट से। आज उनके सोशल वर्कर आए हैं विघ्नेश और प्रोग्राम लीडर क्या नाम आपका, शक्ति, दोनों आज आए हुए हैं और हमें बड़े खुशी हो रही है कि लोकनाथम आश्रम ट्रस्ट के द्वारा अपने घर पहुंचेगा तमिलनाडु में। और हम लोग आश्रम ट्रस्ट का विशेष तौर पे धन्यवाद देते हैं और ख़ास तौर पे वहाँ की पुलिस का और इनके जो ऑनर हैं उनका। Thank you.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252061232426.